નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતમાં અને હું રેયાન જુનેજા. આજે આપણે ગુજરાતના એક એવા જાણીતા એવા આગાહીકારની વાત કરવાના છીએ, જેઓ કાલે હોળીના ઝાડ ઉપરથી બે હજાર પચીસના ચોમાસાનો એક મોટો સંકેત આપી અને એક અનુમાન જાહેર કર્યો છે કે કેટલા આની રહેશે બે હજાર પચીસનું ચોમાસું, કેવું વર્ષ થશે, શું અતિવૃષ્ટિ થશે. અને જાણીતા એવા આગાહીકાર છે જૂનાગઢ વર્ષા વિજ્ઞાનના સભ્ય મંડળ એવા નિલેશભાઈ વાલાણી, જેઓ કાલે હોળીના ઝાડ ઉપરથી એક મોટું તારણ કાઢ્યું છે. કઈ બાજુ ગઈ છે હોળીની ઝાડ તેઓ પણ એમને જણાવ્યું છે. તો બધું આ ડિટેલમાં જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે આ જાણકારી સારી લાગે તો આ વિડીયોને પણ એક લાઇક કરી દેજો. તો શું કહે છે નિલેશભાઈ વાલાણી, બે હજાર ચોવીસ બે હજાર પચીસના ચોમાસાનું અનુમાન જાહેર કરતાં શું કહે છે નિલેશભાઈ વાલાણી? તો એમણે જણાવ્યું છે કે કાલે એને એમણે જણાવ્યું છે, હોળીના ઝાડ ઉપરથી એક અનુમાન જાહેર કરીને જણાવ્યું છે કે હોળીની ઝાડ પરથી આવનારા ચોમાસાનું અનુમાન અને હોળી પ્રગટાવ્યા થયા બાદ ચાર ઘડી પવન જોવાનું હોય છે, એટલે કે છપ્પન મિનિટ સુધી પવનનું નિરીક્ષણ કરવામાં આવે છે એ નિલેશભાઈ વાલાણી જણાવે છે. અને ગઈકાલે તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ હોળીના પ્રગટાવવામાં આવી ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં, તેમણે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં દક્ષિણ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવન જોવા મળ્યા હતા અને જેથી હોળીની ઝાડ પૂર્વ દિશામાં જોવા મળી હતી. અને તેમણે વધુમાં જણાવ્યું છે કે તેથી આવનારું ચોમાસું બાર આની રહેવાની સંભાવના નિલેશભાઈ વાલાણી તેઓ જણાવે છે કે બે હજાર પચીસનું ચોમાસું છે તે બાર આની રહેશે, મતલબ કે સારામાં સારા વરસાદ જોવા મળશે ગુજરાતમાં. અને તેમણે વધુમાં જણાવ્યું છે કે અને ચોમાસા પહેલાં સમુદ્રમાં વાવાઝોડું બનવાના પણ સંકેત નિલેશભાઈ વાલાણી દ્વારા આપવામાં આવ્યા છે કે બે હજાર પચીસના ચોમાસા પહેલાં એક વાવાઝોડું પણ બની શકે છે, એવો નિલેશભાઈ વાલાણી, જુનાગઢ વર્ષા વિજ્ઞાનના સભ્ય મંડળ એવા નિલેશભાઈ વાલાણી વધુમાં તેમણે જણાવે છે. અને એમણે એ પણ કહ્યું છે કે અગ્નિ દક્ષિણ પશ્ચિમ તરફથી ઝુકાવ કરતો હોવાથી દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠે અતિવૃષ્ટિ અતિવૃષ્ટિની પણ સંભાવના વ્યક્ત કરી છે. મતલબ કે લગભગ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આ વર્ષે નિલેશભાઈ વાલાણી દ્વારા એક અતિવૃષ્ટિનો માહોલ સર્જાય એવો નિલેશભાઈ વાલાણી કહે છે કે બે હજાર પચીસના ચોમાસામાં એક અતિવૃષ્ટિનો માહોલ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળે એવો દેશી અનુમાન મુજબ, પ્રાચીન વર્ષા વિજ્ઞાન મુજબ નિલેશભાઈ વાલાણી અનુમાન કરતા હોળીની ઝાડ ઉપરથી અનુમાન કરતા જણાવે છે. અને એમણે કહ્યું છે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવન જોવા મળ્યા હતા, મતલબ કે ગુજરાત માટે એક સારામાં સારા સંકેત છે. અને બે હજાર પચીસનું ચોમાસું છે તે નિલેશભાઈ વાલાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે બાર આની ચોમાસું રહેવાની સંભાવના નિલેશભાઈ વાલાણી જણાવે છે. તો બાર આની ચોમાસું મતલબ કે સારામાં સારા વરસાદ ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને એક વાવાઝોડું પણ બનવાની સંભાવના નિલેશભાઈ વાલાણી દ્વારા જાહેર કરવામાં આવી છે. તો આ છે નિલેશભાઈ વાલાણીનું અનુમાન બે હજાર પચીસના ચોમાસાનો. કાલે હોળી પ્રગટાવ્યા બાદ એને એક મોટો સંકેત આપ્યો છે બે હજાર પચીસના ચોમાસાનો. તો સારામાં સારા વરસાદ જોવા મળશે બે હજાર પચીસના ચોમાસામાં અને એક વાવાઝોડું પણ ચોમાસા પહેલાં બને એવી સંભાવના નિલેશભાઈ વાલાણી દ્વારા જાણ કરવામાં આવી છે. તો જાણીતા એવા વેધર આગાહીકાર એવા નિલેશભાઈ વાલાણીનું ખૂબ મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને તેમણે વધુમાં કહ્યું છે કે એક ચક્રવાત પણ બનવાની સંભાવના છે અને અતિવૃષ્ટિ પણ જોવા મળી શકે છે, જેઓ દેશી અનુમાન મુજબ આ પ્રેડિક્શન કરતા હોય છે અને અનુમાન લગાવતા હોય છે. તો એમની યુટ્યુબ ચેનલ પર છે નિલેશભાઈ વાલાણીની, એને પર સપોર્ટ કરજો. એની આ બે વર્ષથી યુટ્યુબ ચેનલ ચલાવે છે, એનું નામ છે સૌરાષ્ટ્રના સથવારે. તો હજુ સુધી આપને નિલેશ નિલેશભાઈ વાલાણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નિલેશભાઈ વાલાણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે આની વિડીયો પણ જોતા રહેજો અને એને સપોર્ટ કરતા રહેજો, કારણ કે એ એ ભાઈ એક એવા આગાહીકાર ગુજરાતના છે જેને કોઈ વ્યૂઅર, સબસ્ક્રાઈબર અથવા લાઇકથી કોઈ જાતનો એને મતલબ નથી. એક ખેડૂતોને સાચીમાં સાચી માહિતી પહોંચાડી રહ્યા છે અને એ પણ નિલેશભાઈ છે એ પણ એક ખેડૂતના પુત્ર છે અને એ પણ એક સારામાં સારા આગાહીકાર છે. એને કોઈ જાતનો મતલબ નથી, ના તો વ્યૂઅર્સનો છે, ના પૈસા કમાવાનો છે, ના ડોલરનો છે, ના સબસ્ક્રાઈબર વધારવાનો છે. એ એક સારામાં સારા આગાહીકાર છે. તો આવા આગાહીકારને સપોર્ટ કરો અને ખૂબ મોટું તારણ નિલેશભાઈ વાલાણી દ્વારા બે હજાર પચીસના ચોમાસાનો હોળીના ઝાડ ઉપરથી કાઢવામાં આવ્યું છે. તો આપ બનાવી રહેજો અમારી ચેનલ સાથે, ત્યાં સુધી બધાને આભાર. મળીશું એક નવી માહિતી સાથે. ધન્યવાદ.